ભાવપૂજન ભાવવંદના સંપન્ન કરવા માટે પરમ ગૌભક્ત અને દ્વારકા ગૌશાળા કમિટી પૈકીના જ એક ગૌભક્ત પરમ ભગવદી મહેશભાઈ ગોકાણી પરિવાર અને એમના પરિવારજનોને વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાન અને વક્તા મહોદયાશ્રીનું પૂજન ભાવવંદના સંપન્ન કરવા કથા મંચ પર પધારશો. આપણને સૌને દરેક પ્રકારની, એટલે કે 84 લાખ યોનિના એની સંખ્યા પણ શાસ્ત્રમાં આપી છે. કયા યોનિમાં કોણ કેવું કયો જીવ, એ મારો વિષય કે એમાં મારે જવું નથી, પણ એવા અબોલ જીવોની સેવા અને એમાં પણ ગૌ માતાની સેવાની વિશેષ મહત્વતા અને એની વિશેષ રીતે કંઈક શાસ્ત્રમાં એનું વર્ણન અને એમનો ઉલ્લેખ રહ્યો છે. જ્યાં ફક્ત એના પગ પડ્યા હોય એ ધરતી પણ આપણે જાણીએ છીએ કે સુદામાને પગપાળા જવાનું કૃષ્ણ ભગવાન એટલા માટે કે એના ચરણ રજ અને એવી જ રેણુ વેણુ અને ધેણુની ધરા એટલે વૃંદાવન, જ્યાં રમણ રેતીમાં આપણે આળોટીએ છીએ. એટલે એવી આવી જ બધી આપણને કેટલી બધી વારસાની ઉપલબ્ધિઓ પ્રાપ્ત થઈ છે કે ખાંડણીયામાં ખાંડીને ખવનારા આપણે લોકો છીએ. પોતાની ધર્મપત્નીનું અનુદાન આપી દેવા માટે પણ તૈયારી બતાવે એવા ભક્તો અને એવા સંતો પણ આપણને મળ્યા છે, એવા સાહિત્યકારો મળ્યા છે, રાષ્ટ્રીય એવા વીરપુરુષો મળ્યા છે. આજે પણ એ પરંપરા આ યુગમાં પણ જળવાઈ રહી છે અને તેથી જ વેદવ્યાસ લિખિત અને તુલસીદાસજી અને વાલ્મીકી જેવા એ સમર્થ લેખકોના એ પ્રદાનને કારણે 5000 કરતાં વધુ વર્ષો પહેલાં પણ લખાયેલા એ ચરિત્રો, ગીતો, એ ભજનો, એ રચનાઓ, એ ધર્મગ્રંથોનું ગાન આજે પણ થઈ રહ્યું છે અને હજારોની સંખ્યામાં લોકો એ શ્રવણ કરવા શ્રદ્ધા અને ભક્તિથી જોડાઈ રહ્યા છે. એવો જ આ એક આપણો ગૌસેવાના ઉપક્રમની સાથે સૌને સાથે રાખી ગૌસેવાનો અવસર સૌને પ્રાપ્ત થાય અને યત્કિંચિત રીતે એમનું શારીરિક, માનસિક કે આર્થિક જે કાંઈ અનુકૂળતા હોય એ મુજબની સહભાગિતા જોડાય એવા એક સદાશય સાથે આપણે દ્વારકા ગૌશાળા કમિટીના નવનિર્માણ પ્રસંગે અને નવનિર્મિત થયેલી ગૌશાળાના લાભાર્થે આપણે આ કથારસનું પાન કરી રહ્યા છીએ. ફક્ત ધ્વજાજીના દર્શનથી પાંચ પાપમાંથી મુક્તિ આપે તેવું તીર્થધામ, અનેક દ્વાર ધરાવતું નગર, કાશી બનારસની જેમ મંદિરોની નગરી એટલે દ્વારિકા. અને ગાય વિશે વાત કરીએ તો ગાય માતા જેની સામે પ્રેમ ભરી નજરથી જોવે તેના ઉપર ગાય માતાની કૃપા થઈ જાય છે. ફક્ત નજરથી કૃપા થઈ જાય એવી અહીંયા 270 ગાયો આપણે એની નજર આપણા ઉપર થાય એ માટે પણ ગૌશાળાની કથા સમાપને અવશ્ય મુલાકાત લઈએ, યા તો કથા પ્રારંભ પૂર્વે અવશ્ય સૌ ભક્તો મુલાકાત લેશે તેવો અનુરોધ કરીશ. સ્વસ્થ ગૌ માતાનું મૂત્રને રોજ બોતેલા સાફ કપડામાં ગાળીને પીવાથી બધા રોગ મટી જાય છે. આમ અત્યારે આપણે પર્યાવરણની રીતે ખૂબ પ્રદૂષિત થયા છીએ, એટલે માણસ પણ એમાં પ્રદૂષિત થયો છે. અને તેથી આવી બધી આપણને ઉપલબ્ધિની આપણે એની અનુભૂતિ અને અનુભવ કરવા તરફ જવાની ફક્ત જરૂર છે. સ્ત્રી અને પુત્ર પ્રાપ્તિ, ધન અને ધનની પ્રાપ્તિ, યશ અને કીર્તિની પ્રાપ્તિ, સ્વાસ્થ્ય અને સદગુણોની પ્રાપ્તિ ગૌ સેવાથી થાય છે. ગૌ માતા સર્વ સુખોની ખાણ છે, તે બધા જ સંકલ્પો પૂર્ણ કરે છે. રાષ્ટ્રને શક્તિશાળી અને વૈભવ સંપન્ન બનાવવાનો સીધો અને સરળ રસ્તો ગૌ સેવા છે. તે અતિ પવિત્ર પંથ છે. આવી 6 જેટલી દ્વારિકાની ગાયની અને ગૌ સેવાની વિશેષતાઓની આપ સૌના નમ્રપણે ધ્યાને એ વિગતો મૂકવાની સાથે અહીં આ જ્ઞાનયજ્ઞના શ્રવણ માટે પધારેલા સૌ ગૌભક્ત ભાઈ બહેનો, પૂજનીય સંતો, વાલમ ટીવી, સંતવાણી ટીવી અને મા કનકેશ્વરી દેવીજી યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસઅમૃતનું પાન કરતા સૌનું દ્વારકા ગૌશાળા કમિટી વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભાગવત શ્રવણ માત્રથી જ પિતૃતૃપ્તિ, પિતૃ પીડામાંથી મુક્તિ મળે છે. આવી આ પીડામાંથી મુક્તિ આપતી ગુણગાનની ગાથાનો પંચમ દિવસના આ જ્ઞાન સત્રની એ જ્ઞાન ગંગાને પીરસવા મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવીજીના શ્રીચરણોમાં વંદન અને વિનંતી સાથે ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય દ્વારકાધીશ, જય ગિરનારી, જય ગોપાલ, જય માતા. ધન્યવાદ.